જીવનમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે આ વાસ્તુ ટિપ્સનો પાલન કરો. એક, વાસ્તુશાસ્ત્રનું મહત્વ ઘણું વધારે છે. આજકાલ દરેક ઘરમાં દરેક વ્યક્તિ વાસ્તુના નિયમોનું પાલન કરવાનો પ્રયાસ કરે છે, કારણ કે ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુની અસર આપણા જીવન પર પડે છે. બે, વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં રસોઈ બનાવ્યા પછી વાસણો ધોવા અને તેમને યોગ્ય રીતે મૂકવા ખૂબ જ જરૂરી છે. ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્રમાં આનાથી શું સંબંધિત છે. ત્રણ, ઘણીવાર લોકો રસોડામાં વાસણો ધોયા પછી તેને ઊંધા કરીને મૂકી દે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર એવા બે વાસણો છે જે ક્યારે ઊંધા ન મૂકવા જોઈએ. ચાર, વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તવા અને કઢાઈને ક્યારે ઊંધા ન મૂકવા જોઈએ. આમ કરવાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. તવા અને કઢાઈને ઊંપા મૂકવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં વારંવાર ઝઘડા થાય છે. આ ઉપરાંત ઘરમાં બરકત રહેતી નથી, જેના કારણે આર્થિક સ્થિતિ પણ બગડવા માંડે છે. પાંચ, તવા અને કઢાઈને ઊંધા મૂકવાથી દેવી લક્ષ્મી નારાજ ગુણ થઈ શકે છે, ઘરની સમૃદ્ધિ અટકી જાય છે અને વ્યક્તિ આર્થિક તંગીનો સામનો કરે છે. રસોઈ બનાવ્યા પછી તવા અને કઢાઈને ધોઈને તેમને સીધા મૂકો. રાત્રે રસોડામાં ગંદા વાસણો ન મૂકશો. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. છ, વાસ્તુ અનુસાર તમારા ઘરના મંદિરમાં ક્યારેય ખાલી વાસણો ન મૂકો. ખાલી પાત્ર મૂકવાથી જીવનમાં નેગેટિવ એનર્જી, ઉર્જા અને ખાલીપણું વધે છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા વાસણોમાં પાણી ભરી રાખો. સાત, તમારું પર્સ ક્યારેય ખાલી ન રાખવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમારા પૈસાની પ્રવાહ ઓછો થશે. તમારે તમારા પર્સમાં હંમેશા થોડા પૈસા રાખવા જોઈએ. આઠ, કિચનમાં મૂકવામાં આવતા કરિયાણાના ડબ્બા ક્યારેય ખાલી ન થવા જોઈએ. વસ્તુઓ ખલાસ થાય તે પહેલા તેને ભરી દો. ખાલી પાત્ર નેગેટિવિટી અટ્રેક્ટ કરે છે. આ આદત તમને કંગાળ પણ બનાવી શકે છે. નવ, જો તમારા ઘરમાં ફૂલદાની છે તો તેમાં હંમેશા ફૂલ હોવા જોઈએ. ખાલી ફ્લાવરપોટ સંબંધોમાં અંતર વધારે છે. ફ્લાવરપોટ સંબંધોને ખીલાવી રાખવાનું પ્રતીક છે. દસ, બાથરૂમમાં ખાલી ડોલ મૂકવાથી જળ ઉર્જાના પ્રાકૃતિક પ્રભાવમાં અવરોધ આવે છે અને ઘરમાં આર્થિક સંકટ ઊભું થાય છે. અગિયાર, ઘરમાં ગુડલક જાળવવા માટે તમે એક્વેરિયમ ઘરમાં મૂકી શકો છો. એક્વેરિયમ મૂકવાથી ઘરમાંથી ગરીબી દૂર થઈ શકે છે. બાર, ઘરમાં સૌભાગ્ય વધારવા અને વાસ્તુ દોષો ઘટાડવા માટે દરવાજા અને એવા સ્થાન પર વિન્ડચાઇમ લગાવો જ્યાંથી તમારા ઘરમાં હવા પ્રવેશ કરે છે.
તેર, ફેંગશુઈ મુજબ ઘરમાં પાણીનો ફુવારો મૂકવાથી ઘરમાં એનર્જી બેલેન્સ કરવામાં મદદ મળે છે, પણ ધ્યાન રાખો કે ફુવારામાં પાણી સ્વચ્છ અને વહેતું રહે. ચૌદ, ફેંગશુઈના અનુસાર ઘરમાં ત્રણ પગવાળો દેડકો મૂકવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મોટે ભાગે મુખ્ય દરવાજાની સામે તેને મૂકવો જોઈએ. પંદર, જેડ પ્લાન્ટ ખૂબ લકી માનવામાં આવે છે. આ છોડ ઘરે ઉગાડી શકાય છે. તેને પ્રવેશદ્વાર પર મૂકવાથી સકારાત્મક ઉર્જા આવે છે. આ છોડ ઓક્સિજન સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ વધારશે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.